હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર. કાલનો બનાવ કે જે ઠાકોર સમાજની ત્રણ લેડીઝ લોધિકા પોલીસ સ્ટેશનની અંદર રાતના બાર વાગ્યા સુધી ઢોર માર માર્યો. જ્યારે મને ફોન આવ્યો, હું પોલીસ સ્ટેશને ગયો અને મારા કહેવા પછી એને છોડી, ત્યાં સુધી એને છોડવામાં જ નહોતો અને ઉલટાની એને એવી ધમકીઓ આપતા કે એને ખોટા કેસમાં ફિટ કરી દેશું. તો મારે એને એ કહેવાનું કે કયા કયો કયો એવો લો છે કે તમે રાતના નવ દસ વાગે લેડીઝને તમે પોલીસ સ્ટેશને લઈ જઈ શકો છો? રાત્રે નવ વાગે ત્યાં પોલીસ સ્ટેશને લઈ ગયા અને આ બનાવ કે ભાઈ અહીંયા લેડીઝને મારતા હતા, તો એક અન્ય વ્યક્તિ કે જે આ બનાવને લઈને એને વીડિયો શૂટિંગ કરી રહ્યો હતો, તો અહીંયાથી પણ અંદરથી પણ પોલીસવાળા આવ્યા અને એ વ્યક્તિને અહીંયાથી ઝાપાઝપી કરી, એનો ફોન ઝટી લીધો અને એ ફોન ઝટી અને એ બિચારો અહીંયાથી ભાગી ગયો. આજ હજી હજુ એ ફરાર છે. એને પણ ખોટી રીતે કેસમાં ફિટ કરવાની વાતો ચાલે છે. તો માન્ય શ્રી રાજકોટના એસપી સાહેબને મારી વિનંતી કે આ જે પણ બનાવ છે એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવનારા સમયની અંદર ગાંધીચિહ્નના માર્ગે અમે જરૂર આમાં આંદોલન તો કરશું જ, કારણ કે રાતના દસ વાગે કોઈ લેડીઝને લઈ જાવી અને એ ઢોર માર મારવો, આ કોઈ ન્યાય નથી. જય વેલ્લા, જય માંધાતા.